શ્રી ભીડભંજન હનુમાનજી ધાર્મિક ટ્રસ્ટ, સુભાષ ચોક, મેમન મેમનગર ખાતે જે આવેલ છે, એમાં મેનેજિંગ ટ્રસ્ટીની જવાબદારી છે. આ એક એકસો અગિયાર કુંડી મહામૃત્યુંજય એકાદશ રુદ્ર યજ્ઞ એ અમારા ગુરુદેવ મહાયોગી મહામંડલેશ્વર પાયલટ બાબાના આશીર્વાદથી અને એમના સંકલ્પથી અને ભારતના ભવિષ્ય માટે, નરેન્દ્રભાઈ મોદીના ભવિષ્ય માટે અને બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ એ ચારસો કરતાં વધુ સીટોથી જીતી અને ફરી વડાપ્રધાન બને એ માટે આજે અમે સંકલ્પિત સંકલ્પિત થયા છીએ.
कमलेश जी, प्रधान सम्राट कमलेश जी, मेरी आवाज़ सुन रहे हो?
અને એકસો ને અગિયાર કુંડી અહીંયા યજ્ઞ છે, એમાં લગભગ દોઢસો કરતાં પણ વધુ વિદેશથી, રશિયા, યુક્રેન, જાપાન, જર્મની, અમેરિકાથી લોકો અહીંયા યજ્ઞમાં ભાગ લેવા આવ્યા છે અને સમગ્ર ગુજરાત અને હિન્દુસ્તાનમાંથી પણ લોકો યજ્ઞમાં ભાગ લેવા માટે આવેલ છે. અને સોમનાથ જેવું તીર્થ ક્ષેત્ર છે, આ પવિત્ર ભૂમિ પર અમારા ટ્રસ્ટ દ્વારા યજ્ઞ કરતાં અમને ખૂબ જ આનંદ થાય છે. અને આ જગ્યાએ ત્રણ પ્રકારના સંકલ્પથી આ યજ્ઞ થઈ રહ્યો છે. એક તો મહામૃત્યુંજય, એકાદશ રુદ્ર અને દ્વાદશ જ્યોતિર્લિંગ, એમ ત્રણ પ્રકારના સંકલ્પથી આ યજ્ઞ આ પવિત્ર ભૂમિમાં જ્યારે પાયડ બાબાની નિશ્રામાં અને શ્રી ભીડભંજન હનુમાન દાદાની નેજા હેઠળ અમે કરી રહ્યા ત્યારે અમે અમારી જાતને ગૌરવવંતી અનુભવ કરીએ છીએ.